પ્રકરણ બત્રીસ. બલરામ બોઝ. કોલકાતામાં બાગ બજારમાં રહેતા બલરામ બોઝ શ્રીમંત કુટુંબમાં જન્મ્યા હતા. ઓરિસ્સામાં જાગીરો ધરાવતું આ કુટુંબ પોતાની પવિત્રતા અને દાનશીલતા માટે પ્રખ્યાત હતું. યુવાવસ્થામાં જ બલરામની ઊંડી ધાર્મિક વૃત્તિ પ્રગટ થવા લાગી હતી. તીર્થસ્થળોમાં વાસ કરીને તે નિવૃત્ત જીવન ગાળતા. જાગીરનો વહીવટ કરવાનું કામ તેમણે પોતાના કાકાના દીકરાને સોંપ્યું હતું અને દર માસે અમુક મર્યાદિત રકમમાંથી પોતાનો નિભાવ કરી લેવાનું રાખ્યું હતું. તેમનો ઘણો ખરો સમય ધ્યાન, પ્રાર્થના કે વૈષ્ણવ શાસ્ત્રોના અધ્યયનમાં વ્યતીત થતો. એ જગન્નાથપુરીમાં હતા ત્યારે કેશવના એક સામયિકમાં શ્રી રામકૃષ્ણના ઉપદેશો વિશેનું કંઈક લખાણ તેમના વાંચવામાં આવ્યું. એમને એ ઉપદેશો પ્રતિ આકર્ષણ થયું. એમને મનમાં થઈ ગયું કે ઈશ્વર વિશે આવું સુંદર કથન કરનાર પુરુષને અવશ્ય મળવું જોઈએ. એ જ અરસામાં એક મિત્રનો પત્ર તેમના ઉપર આવ્યો. આ મિત્રએ શ્રી રામકૃષ્ણની કેટલીક મુલાકાતો લીધી હતી અને એમનામાં અદ્ભુત વ્યક્તિના દર્શન કર્યા હતા. એણે પ્રસ્તુત પત્રમાં પ્રભુની પાછળ પાગલ બનેલા એ સંતનો પરિચય આપ્યો હતો અને એવા એ સંતના દર્શને આવી જવાનું સૂચવ્યું હતું. બલરામથી હવે વધુ વખત રાહ જોવાતી ન હતી અને જોગાનુજોગ બન્યું પણ એવું કે એમની પુત્રીના લગ્ન કલકત્તામાં જ થવાનું નક્કી થયું. સને અઢારસો બ્યાસીમાં જ્યારે એ કલકત્તા આવી પહોંચ્યા ત્યારે બીજે જ દિવસે તેઓ દક્ષિણેશ્વર જવા નીકળ્યા. એ દિવસે ત્યાં કેશવચંદ્ર સેન અને બીજા કેટલાક બ્રાહ્મ સમાજીઓ આવ્યા હતા, એટલે ભીડ પણ સારી પેઠે હતી. બલરામ શ્રી રામકૃષ્ણના ઓરડાના એક ખૂણામાં બેસી ગયા. પછી જ્યારે મંડળી જમવા માટે વિખેરાય ત્યારે શ્રી રામકૃષ્ણે એમને પાસે બોલાવ્યા અને કહ્યું, તમારે કંઈ પૂછવાનું છે? બલરામે પૂછ્યું, મહારાજ, શું ખરેખર ઈશ્વર છે? શ્રી રામકૃષ્ણે ઉત્તર આપ્યો, બેશક છે જ. ફરી બલરામે પ્રશ્ન કર્યો, શું એનો સાક્ષાત્કાર થઈ શકે ખરો? શ્રી રામકૃષ્ણએ કહ્યું, જરૂર. જે ભક્ત પોતાના નિકટમાં નિકટ અને પ્રિયમાં પ્રિય ગણે તેને તેની આગળ એ પોતાનું રૂપ પ્રગટ કરે છે. એકાદ વખત પ્રાર્થના કરવાથી તમને એનો અનુભવ ન થાય તે ઉપરથી એવો નિર્ણય તારવવો ન જોઈએ કે ઈશ્વર જ નથી. પરંતુ વચ્ચેથી જ બલરામે પૂછ્યું, પણ હું એની આટલી બધી પ્રાર્થના કરું છું તેમ છતાં પણ એનો મને સાક્ષાત્કાર કેમ થતો નથી?
શ્રી રામકૃષ્ણે હસતા હસતા સામો સવાલ પૂછ્યો, શું એ તમને તમારા સંતાનો જેટલો હૃદયપૂર્વક પ્રિય છે ખરો? આ પ્રશ્ને બલરામને સહેજ મૂંઝવી દીધા, પણ થોડીવાર થોભીને એમણે જવાબ વાળ્યો, નાજી, મને એના તરફ એટલી તીવ્ર લાગણી તો નથી જ. પછી પ્રેરણાદાયક અવાજે શ્રી રામકૃષ્ણે કહ્યું, પોતાની જાત કરતાં પણ ઈશ્વરને અધિક પ્રિય ગણીને તેનું ધ્યાન ભજન કરો. ખરેખર હું તમને ખાતરીપૂર્વક કહું છું કે એના ભક્તો તરફ એને અનહદ પ્રેમ છે. એમની સમક્ષ એ પ્રગટ થયા વિના રહે જ નહીં. મનુષ્ય એની શોધમાં નીકળે તે પહેલાં જ એ તેને આવી મળે છે. ઈશ્વરથી વધુ નિકટ, વધુ પ્રિય મનુષ્યનું બીજું કોઈ નથી.